નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના મહુલિયા પ્રાથમિક શાળામાંથી કે જે આજરોજ તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્ય કબડ્ડીના એમ પારની પ્રેક્ટિકલ પરીક્ષાનું આયોજન ગોધરા તાલુકાના મહુલિયા પ્રાથમિક શાળામાં કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશનના સેક્રેટરી શ્રી બાબુભાઈ પટેલ સાહેબ તથા ગુજરાત રાજ્ય કબડ્ડી એસોસિએશન રેફરી બોર્ડના મેમ્બર શ્રી બાબુભાઈ કલાસવા સાહેબ તથા પંચમહાલ જિલ્લાના કબડ્ડી એસોસિએશનના પ્રમુખ શ્રી અર્જુનસિંહ બારિયા સાહેબ તેમજ સિનિયર રેફરીઓ તેઓ સેક્રેટરી શ્રી જયદીપસિંહ રાઠવા સાહેબ ઉપસ્થિત રહ્યા હતા. પંચમહાલ જિલ્લાના કેન્દ્રમાં ટેકનિકલ રેફરીઓની પ્રેક્ટિકલ પરીક્ષા સારી રીતે પૂર્ણ કરવામાં આવી તથા વ્યવસ્થાના ભાગરૂપે પ્રાથમિક શાળાના વ્યાયામ શિક્ષક શ્રી નગીનભાઈએ વ્યવસ્થાના ભાગરૂપે તેમની ઉત્તમ કામગીરી જોવા મળી, જે આવેલા તમામ રેફરીઓ તથા ચેરમેન બાબુભાઈ પટેલે સાહેબે તેમનો આભાર વ્યક્ત કર્યો હતો. Patvi Gujarati News reporter, મધ્ય ગુજરાત બ્યુરો ચીફ નગીનભાઈ.